Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલ તાલુકાના નારદીપુરની, તો નારદીપુર ગામે અજાણ્યા રિક્ષા ચાલકે બે લોકોને ટક્કર મારીને ફરાર. કલોલ તાલુકાના નારદીપુર ગામે રહેતા અશોકસિંહ શંકરસિંહ વાઘેલા તેમજ તેમના મિત્ર શૈલેષ રાત્રે સાડા નવ કલાકની આસપાસ કાશીબા ફાર્મ પાસે ચાલતા જતા હતા. તે દરમિયાન પૂરઝડપે આવતા જ અજાણ્યા રિક્ષા ચાલકે પૂરઝડપે અને ગફલતભરી રીતે રિક્ષા હંકારી અશોકસિંહ વાઘેલા અને તેમના મિત્ર શૈલેષને આવીને પાછળથી ટક્કર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી, જેથી તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા. શૈલેષ ડાયાભાઈને વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલમાં લઈ જવામાં આવ્યા હતા. તેમજ અશોકસિંહ શંકરસિંહ વાઘેલાને પણ નાની મોટી ઈજાઓ થતાં તેઓને પણ સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ફરિયાદી અશોકસિંહ વાઘેલાએ આજે કલોલ તાલુકા પોલીસને અજાણ્યા રિક્ષા ચાલક વિરુદ્ધ પૂરઝડપે અને ગફલત રીતે રિક્ષા હંકારી ફરિયાદી તેમજ તેમના મિત્રને પાછળથી ટક્કર મારી નીચે પાડી દઈ માથાના તેમજ શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી રિક્ષા પલટી ખવડાવી અકસ્માત સર્જી રિક્ષા ઊભી કરી રિક્ષા લઈને ફરાર થઈ ગયો હોવાની ફરિયાદ કલોલ તાલુકામાં પોલીસ સ્ટેશને નોંધાવી છે. પોલીસે અજાણ્યા રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર પ્રવીણસિંહ ઠાકોર, કલોલ.